નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. હિંમતનગરમાં યોજાયેલ માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં ગંભીર બેદરકારી સામે આવી. આ ઘટનાએ ઉત્સવના આયોજકોની ગંભીર બેદરકારી છતી કરી છે. બાઉન્સરો દ્વારા દાદાગીરી, ટ્રાફિક વ્યવસ્થાપન, પાર્કિંગ સુવિધાઓ અથવા ટ્રાફિક નિયંત્રણ માટે કોઈ ચોક્કસ યોજના માટે પૂરતા પોલીસ કર્મચારીઓ પૂરા પાડવામાં આવ્યા ન હોવાનું બહાર આવ્યું છે. હિંમતનગર કાંકણોલ નજીક સ્વાગત પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં બાઉન્સરો દ્વારા દાદાગીરી કરવામાં આવે છે. માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં પાસની સુવિધા કરી છે, પરંતુ લોભિયા બાઉન્સરો પાસ હોવા છતાં એક મહિલાને એન્ટ્રી ના આપતા બોલાચાલી થઈ હતી અને બાઉન્સરો દાદાગીરી પર ઉતર્યા હતા. માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં નિયમોને નેવે મૂકી કોઈ મેનેજમેન્ટની સુવિધા પણ પૂરી પાડી નથી. માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં મહિલાઓ, બાળકોને ખેલૈયાઓ આવતા હોવા છતાં પણ મેનેજમેન્ટ દ્વારા પૂરતી સુવિધાઓ આપવામાં આવતી નથી. જો અહીંયા ગરબે ઘૂમતા કોઈ સમસ્યા સર્જાશે તો જવાબદાર કોણ? મેનેજમેન્ટ ગ્રુપને જો કોઈ ફરિયાદ કરે તો એકબીજાને ખો આપે છે. અગાઉ એક દિવસ પહેલા જ માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં મેનેજમેન્ટ ના હોવાથી સહકારી જીન રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ અને રાહદારીઓને ભારે અગવડતાનો સામનો કરવો પડ્યો હતો. બજરંગ દળના આગેવાનોને પણ આવી નવરાત્રીઓ બંધ કરાવવી જોઈએ, જે ધર્મને અને આર્થિક આસ્થાને અયોગ્ય છે. તો સફાળું તંત્ર હવે જાગે અને માનો માંડવો નવરાત્રિ મહોત્સવમાં બાઉન્સરોની દાદાગીરી, ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સુવિધા જેવા નિયમોનો યોગ્ય નિકાલ કરી નેવે મૂકેલા નિયમોનો અમલ કરાવે અને યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.
તમારું શું નામ?
અનિલ બારોટ.
ક્યાંના છો?
અહીંનો જ મતદાર.
તમારો મોટા ભાઈ શું નામ? પાંચભાઈ. નામ તો આપણું.
મહેતાપુરા જ છું.
બોલો.
હેલો.
બેલ્ટ આપે શું કામ મને એમ કહો પેલા.
આ વ્યક્તિ પાસ લઈને આવ્યો છે.
હા, અચ્છા.
એના માટે બેલ્ટ છે.
બરાબર.
ગાવા જઈએ તો બી અંદર ત્યાં આગળ બેલ્ટ માગે સાહેબ, એવું પ્રોબ્લેમ છે. અને બીજી વસ્તુ એવું થાય તો વારે ઘડીએ લોકો છે ને પછી બેલ્ટ હવે તો ખોલીને પછી પાછો એ
પણ એ વખત મોટા ભાઈ બેલ્ટ બાંધતી એ વખત ચોખવટ પાર્ટીની કરવી પડે. ભાઈ મોટા ભાઈ શેના માટે બેલ્ટ બાંધીએ છે એ નિયમ બતાવવા પડે.
સાહેબ, મારા બેલ્ટ અમે છે ને ફાડીને જ
મારી બેબી નાની એકલી છે અંદર.
બરોબર, તમારી વાત 100% સાચી.
હે?
તો તમે પાસ લઈને અંદર ક્યારે ગયા હતા? પણ તમારે લઈને બેલ્ટ બાજુ બાજુ પાછા આવી ગયા છો તમે.
આજ તો
છત નહીં તમારું બેલ્ટ.
છે ને મારી વાઈફને જોડે છે.
એમને જવા દીધા હશે, નહીં જવા દીધા?
જવા નતા દેતા. એ તો હંગામો મેં કર્યો છે એટલા માટે જવા દીધા છે.
એટલે રૂલ્સ છે પણ હવે.
શેનો રૂલ્સ કાઢ્યો છે? ક્યાંથી તમે લોકો રૂલ્સ લાયા છો?
એલા જોડે તો માણસ કોઈ છે નહીં એમ. હા, ચુત્યાવેલી ચાલુ કરી છે યાર આ બધાય મેનેજમેન્ટે. અરે બેબી નાની એકલી અંદર છે, બેલ્ટ બાંધ્યો છે કે તમને રિટર્ન જવા મળશે, આપણે કન્ફર્મ કરીને અંદર જ પેલું વસ્તુ કર્યું છે.
ના કરો પહેલો પહેલો ટોળો ના કરો પ્લીઝ.
બેબી અંદર છે, અંદર નથી આવું મારે, તમારી પ્રિમાઇસીમાં મારે આવું નથી,
અરે મારા ભાઈ, મારા તમારો ભાઈનું જ છે. તમારો ભાઈ જ છું યાર. મારી વાત તમારો ભાઈ જ છું. હું એ બાપુ છું.
મારે એવું જ નથી.
આવો, હું કહું છું.
હા બરોબર, મારી વાત અહીંયા જ, મારે અહીંયા ચોખવટથી વાત થઈ, મારે અહીંયા લાઈવ ચાલુ છે, બરાબર. હું ન્યૂઝ ચેનલમાંથી છું, ભારતસિંહ રાઠોડ, બરાબર. હવે તમારું મેનેજમેન્ટ પહેલાં મારે વાઈફ જોડે ચોખવટથી વાત કરવી જોઈએ, ભાઈ તમે બેલ્ટ બાંધવામાં આવે છે તો તમને એન્ટ્રી આવી રીતે છે કે નથી? ચોખવટ નથી કરેલી, બરાબર, કોઈ ચોખવટ નથી. હવે તમારું મેનેજમેન્ટ મને એમ કહે છે
નહીં, 2 મિનિટ, 2 મિનિટ. શેની ચોખવટ નહીં કરી વડીલ?
મોટાભાઈ એવું છે, ચોખવટ એવી નથી કે તમને એન્ટ્રી મળવાની છે કે નથી મળવાની, તમારા પાસ છે, કોઈ ઇસ્યુ કરેલા છે, કોઈ વાત નથી, ખાલી બેલ્ટ બાંધીને આપેલું છે.
હા, ઓકે.
ઓકે, હવે એના પછી થોડુંક આપની મેનેજમેન્ટનું કંઈ હોય તો થોડું જાણકારી તો આપવી પડે. આપનું ફર્સ્ટ વખત છે,
અરે શું જાણકારી પણ એમ શું ના આપી એ લોકોએ? તો હું કહી દઉં અત્યારે જ એમને એમ.
પૂછી લો, અહીંથી એન્ટ્રી જ ના પાડી દીધી પહેલી તો આપના બાઉન્સોરે,
કેમ કેમ ના પાડી? પણ એમને તો ના ના પાડે ને.
બેલ્ટ હતું બધું જ.
હે
એકલા બેલ્ટમાં ના મારો પાસ જોઈએ આખો એટલે.
હા બરાબર, એક જ મિનિટ ભાઈ, બરાબર. ચલો પાસ ઓકે. જે વખતે એન્ટ્રીથી બેબીને મૂકવા આવ્યા, બેબીને એ વખતે મૂકવા આવ્યા માટું, એ વખતે પાસનું કહેવું જોઈએ ને પહેલાં કીધું કોઈને પાસનું નથી, ખાલી બેલ્ટ, બરાબર.
એ ભાઈ, તમે બધા જો ને યાર, જો ભાઈ, પેલ બાજુ એ ભાઈ જતા રહો ને ભાઈ, ટોળો ના કરો ભાઈ. એની ભૂલ થઈ ગઈ વડીલ, એની ભૂલ થઈ ગઈ, માફી અમે માગી લઈએ કહેતા હોય.
મારું ભણવાનું છે, મારું ભણવાનું છે.
હા બરોબર મોટા ભાઈ,
હાજી,
જો ભાઈ, જા ભાઈ,
ભાઈ મોટા ભાઈ મારા, બરાબર. ફર્સ્ટ ટાઈમ એટલે ફર્સ્ટ ટાઈમ આપણે બગાડ કોઈનો મારે નથી, બરાબર. હું અલાચલું માણસ નથી, મીડિયામાં છું, 25 વર્ષથી અહીંયા છું, આ લાઈનનો પેલું છું, બરાબર. ગમે તેને પૂછી લો, નિયમો કોના જોડે નથી, નિયમો મારી પાસે છે, હું બતાવીશ, બરાબર.
હા, આપણા ભાઈ છે, હું તમારો ભાઈ છું.
એમનાથી ભૂલ થઈ ગઈ હોય તો અમે એમને કહી દઈએ છે.
હું એકલો નથી દાદા, હું એકલો નથી.
ના ના, વાત
તમે અહીંયા બૂમ પાણી બતાવો, અહીંયા બધા બૂમ પાણી પાડો, મારા જેવા કસ્ટમર કેટલા પણ છે તમારા, બરાબર.
વાત સાચી,
પહેલી વખત તમે કર્યું હોય મેનેજમેન્ટ, તમે આવી રીતે ના કરો, દાદાગીરી ના કરતા કોઈ.
દાદાગીરી નહીં કરી,
તમારા બાઉન્સર દાદાગીરી કરે છે, બાઉન્સર દાદાગીરી છે, બરાબર.
અમે કહી દઈએ બાઉન્સર અત્યારે.
આ નહીં ચાલે.
ઓકે ઓકે, અમે કહી દઈએ.
પૈસા ભરેલા છે, મફતમાં કોઈ નથી મોટા ભાઈ, બરાબર.
બરાબર બરાબર, 100%, 100%.
મફતમાં કોઈ નથી ને આપણને કોઈ પેલું છે નહીં કોઈ સર, બરાબર.
ના ના, 100% વાત સાચી.
આટલી ને આટલી જમીન મારી પાસે છે, બરાબર? આ વસ્તુ ઓલ રોંગ છે, બધા જ ખોટા છો.
બધા સાચા કરી આવજો બધા.
બરાબર? આપનું શું નામ?
નિર્મલ.
નિર્મલભાઈ કેવા?
પટેલ.
ઓકે, આપ? ઓકે, મેનેજમેન્ટ આપ પોતે છો?
કહી દઈએ અમે.
એ બધું ગ્રુપ છે, આખું અલગ બધું ગ્રુપ છે. આવો ને, આપણે અંદર જવાનું છે અત્યારે.
બરાબર. જે તમારું મેનેજમેન્ટ મેઇન છે ને એ મને કોન્ટેક્ટ કરાવો પહેલાં તો.
અમે જ છીએ સાહેબ મેન તો.
તો પછી તમે અલગ અલગ કેમ મારા જોડે તમે બદલી નાખો છો વાત?
કોઈ સ્ટેટમેન્ટ નહીં બદલ્યું સાહેબ, અમે અહીંયા જ અમે ઓર્ગેનાઇઝ અમે કરી છે.
હમ
એટલે એક જણ નહીં એમ ટૂંકમાં.
હા.
બધા ગમે તે વસ્તુ હોય પણ વસ્તુ આ ના ચાલે મોટા ભાઈ,
હા, તો અમે કહી દઈએ છીએ ને એમને સાહેબ, અમે અત્યારે કહી દઈએ છીએ એમને.
બરાબર?
ઓકે.
હેડજો યાર તમે, હેડજો.
હાવ ખોટું છે.
હા, ચલો ચલો.
એટલે એટલું સમજો, મારે કોઈકને અહીંયા મૂકવા હોય, કોઈકને મોકલવા હોય તો હાવ ખોટું છે. હું કોઈને ભાઈ હું એલાઉન્સ કરી કાલથી આ જગ્યા પર કોઈ નહીં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.